સ્થાન કયો? તરછોડાયેલી નારીનું સ્થાન કયો?
સન્નારી
હા
પતિથી તજાયેલી સન્નારીનું સ્થાન ક્યાં?
હા, પતિથી તજેલી, પતિએ તજી તો મા બાપના અહીંયા તો જઈ ના કે.
જઈ ના શકે.
હા,
હે, કોઈ આપઘાત કરે તો એ સતી ના કહેવાય.
આપઘાત કરે તો કલંક લાગે.
હે, તો પછી એનું સ્થાન કઈ બાજુ છે?
હમ તો એનું સ્થાન કયું?
જવાબ આપજો.
હા, જવાબ.
હે, સીતાજી ને લક્ષ્મણજી વનમાં મૂકી
હા, સીતાજીને લક્ષ્મણ વનમાં મેલ્યો,
અને અને સીતા લક્ષ્મણજી જતા રહ્યા.
આ પાછા વળ્યા, છોડી નાતા આવતા રહ્યા.
એટલે આ આશ્રમમાં સીતા સીતા બે જીવાતી સીતા, હે હે અને રડતે રડતે ત્યાંથી જતા હતા અને વશિષ્ઠ ઋષિ ત્યાં આયા, હે, મળ્યા.
હા, બે જીવાતી હતા સીતા આયા, વશિષ્ઠ ઋષિ મળ્યા.
એટલે એમના ચરણે પડી કે પ્રભુ, પતિથી તજાયેલી સન્નારીનું સ્થાન કયો?
હા હા, પતિથી તજાયેલી સરનારીનું સ્થાન કયો, ક્યાં આવ્યું?
એટલે એટલે એમને સીધા જ વશિષ્ઠ ઋષિએ કીધું, બેટા, હે, કે તું મારા ચરણમાં, તું મારા પગે આવી છે ને, હે, તો તારું સ્થાન મારા આશ્રમમાં છે,
માથે હાથ મેલીને કીધું. હા હા, આશ્રમમાં છે, ગુરુચરણમાં.
ગુરુ ચરણમાં છે.
બરોબર. બીજું બીજું પેલું કીધું ને, બીજો લઈ લો. એટલે
પછી એક આઠ દસ બાયો બેઠી હતી બેઠી હતી કે કે આદમી પુરુષને ત્રણ કે ચાર બૈરા રાખે તો એને શું,
હા, આઠ દસ બાયો બેઠી હતી. રાખી શકે આદમી ત્રણ ચાર બૈરા રાખી શકે,
બરોબર? તો બૈરું કેમ ચાર પતિ ના રાખી શકે?
બૈરું કેમ ચાર પતિ ના રાખી શકે?
એક બાઈ મેં ઉભીને કે કીધું બે વાટકીઓ લઈ, એક બાઈને કે એમાં તારું ધાવણનું દૂધ આપ, બીજીને કીધું કે લે આ તારા ધાવણનું દૂધ આપ.
હા હા, દૂધ આપ.
હે, એ બે લઈને અને એક એક વાટકીમાં લઈ લીધી.
હમ
હવે કે પોતપોતાનું દૂધ અમે એમાંથી લઈ લ્યો, અલગ કરીને લઈ લ્યો.
લઈ લીધો. હા, અલગ કરીને લઈ લો. દૂધ ભેળું કર્યું અને ભેળું કર્યા ચેડે કે અલગ લઈ લો.
હે, હવે તમે તમારે લઈ લો તો કે આ તો કે કેવી રીતનું થાય?
હા
હે, તો કે એ વાત છે કે હે તમારે ચાર પતિ હોય, હે, તો બાળક કોનું છે એ તમને એ ખબર શું પડે?
હમ હમ હા, કેની શું ખબર બાળક કેનું છે?
એટલા માટે થઈ અને પતિ પત્ની કોઈ દાડે ચાર પતિ કે બે પતિ કે એક પતિ એક પતિ સિવાય બીજા પતિ રાખી શકતી નથી.
હમ અને માની મમતા ચી, માની મમતા ચાર ગુણ છે માના.
હમ
કયા કયા માના ગુણ? ચાર. માનું દૂધ છે એ કોઈ વાટકીઓ ના ભરોય, બરોબર?
<laughs>
માનું દૂધ ગરમ ના થાય, કોઈ ઢેકડા કઈ ભરોય નહીં. આ બીજો ગુણ. ત્રીજો ગુણ કે માનું દૂધ મેળવાય નહીં, બરોબર? અને માની મમતા અલગ છે. આ માના ચાર ગુણ છે.
એટલે એક એક પત્ની એક પત્ની વ્રત ધારણ કરે એ પુરુષને પ્રતિ પત્ની વ્રતા કહેવાય છે.
હમ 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 પતિવ્રતા, પત્ની વ્રતા.
અને જે હા પત્ની વ્રતા, અને હા એ પુરુષ કે જે પોતાના બૈરા સિવાય બીજી બીજા કોઈ જગ્યાએ તાકતો ન હોય, અને જે પત્ની પોતાના પતિ હા અને જે પત્ની પોતાના પુરુષ સિવાય અવર પુરુષનું ચિતવન ન કરતી હોય એને પ્રતિવ્રતા નારી કહેવાય છે, સન્નારી કહેવાય છે.
હા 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 હા, પર સ્ત્રીને માત સમાન. હા હા, એને સરનારી કહેવરાય છે, બરોબર.